ઘરશાળા ઉત્તર બુનિયાદી શૈક્ષણિક સંસ્થા ખાતે શૈક્ષણિક પ્રદર્શન અને મોડલ નિર્દેશક કાર્યક્રમ યોજાયો. ઘરશાળા ઉત્તર બુનિયાદી શૈક્ષણિક સંકુલ ખાતે શૈક્ષણિક પ્રદર્શન અને મોડલ નિર્દેશનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શાળાના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં 200થી વધુ વિદ્યાર્થીઓએ અલગ અલગ પ્રકારના મોડેલ રજૂ કર્યા હતા. રાજ્ય સરકારની કૌશલ્ય વિકાસ અંતર્ગતની શૈક્ષણિક નીતિ તથા પ્રોત્સાહન અન્વયે અને વિદ્યાર્થીઓમાં છુપાવેલી આંતરિક શક્તિઓનો બખૂબી વિકાસ થાય તેવા ઉમદા હેતુસર આવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ખેતી, ટેકનિકલ બાબત, ઉર્જા સંચય, ઉર્જા વિનિયર સહિતના પ્રગતિશીલ પ્રયોગોને નવા અભિગમ સાથે રજૂ કરવાની તક વિદ્યાર્થીઓને સાંપડી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે વિદ્યાર્થીઓ સાથોસાથ શિક્ષકગણે પણ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. આજના આ કાર્યક્રમમાં વાલી મુલાકાતનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે મળીને સુંદર સમન્વય રજૂ કર્યો હતો, તે વાતનો સંતોષ અને રાજીપો વાલીગણે વ્યક્ત કર્યો હતો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ઘરશાળા સંસ્થાના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ રાજુભાઈ જાની તથા ટીમે જહેમત ઉઠાવી હતી.
તે કાંઈક સમજીને 4000 કે કાંઈક મૂક્યા છે ને.
હું નમસ્કાર, મારું નામ ભાવના ભટ્ટ. હું ઘરશાળા બુનિયાદી શિક્ષણ વિભાગના આચાર્ય તરીકે ફરજ બજાવું છું. ઘરશાળા સંસ્થા દ્વારા સંચાલિત ઘરશાળા બુનિયાદી શિક્ષણ વિભાગમાં ધોરણ 1થી 8ના બાળકો દ્વારા શૈક્ષણિક પ્રોજેક્ટ અને મોડેલનું આજ પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેમાં maths, science, social science, general knowledge, Gujarati, Hindi, અંગ્રેજી અને સંસ્કૃતના વિવિધ પ્રોજેક્ટ અને મોડેલ મૂકવામાં આવ્યા છે. જેના દ્વારા આ પ્રદર્શનના હેતુ એવો છે કે બાળકો દ્રશ્ય અને શ્રાવ્ય દ્વારા અને નિદર્શન દ્વારા એક પ્રેક્ટિકલ નોલેજ મળે અને જેનાથી એના જ્ઞાનમાં રસ અને રુચિ પણ વધારો થાય. આમાં ટ્રસ્ટીગણે, આચાર્યોએ, શિક્ષકગણો, વિદ્યાર્થી, વાલીઓ ખૂબ જ ઉત્સાહ બતાવ્યો છે. ખૂબ ખૂબ બધાનો ધન્યવાદ. આ કાર્યક્રમની સફળતા બાબત બદલ જેણે જેણે અમને સહયોગ આપ્યો છે એ બધાનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ વકાણી શિવમ છે. અમે ધોરણ 8માં અભ્યાસ કરીએ છીએ. અમે મોડલ અને પ્રોજેક્ટનું તૈયાર કર્યું છે. પ્રેક્ટિકલ મોડલ જોવાથી આપણને જ્ઞાન મળે છે. આ શૈક્ષણિક પ્રોજેક્ટ સરસ બનાવ્યા છે અને આ જોવામાં જ્ઞાન ગમ્મત મળે છે. આ જોવાથી અમને ખૂબ જ મજા પણ આવી અને અમે સારી રીતે તૈયાર બધું કર્યું છે અને નાના બાળકોથી મોટા બાળકો સુધીનાએ ખૂબ જ મહેનત કરી છે.